કોરોનાની મહામારીમાં ફ્રન્ટલાઈન વોરિયર્સ આશાવર્કર અને આશા ફેસીલીટેટર બહેનો સાથે થઈ રહેલા અન્યાયને દૂર કરવાની માંગ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરવામાં આવી છે. સુરત શહેર અને જિલ્લામાં મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો ફરજ નિભાવે છે, તેમજ મોટી સંખ્યામાં આશા વર્કરો કામ પણ કરી રહી છે. તેમના દ્વારા અલગ અલગ પ્રકારની સરકારી યોજનાઓમાં ફરજ નિભાવવાની આવે છે. વિશેષ કરીને આશા વર્કરો બાળકોને પોલિયોની રસી આપવામાં, મમતા દિવસની કામગીરીમાં કે પછી જનની સુરક્ષા યોજના જેવી અલગ અલગ યોજનાઓમાં ફરજ નિભાવે છે. ઘણી આશા વર્કરો દસ વર્ષ કરતાં પણ વધુ સમયથી ફરજ નિભાવી રહ્યા છે, ત્યારે કોરોના સંક્રમણ કાળ દરમિયાન વેક્સિનેશનમાં પણ કામ કર્યું છે, પરંતુ તેમને રોજનું વેતન માત્ર ત્રીસથી તેત્રીસ રૂપિયા જ અપાઈ રહ્યું છે. જ્યારે પણ અમને મેડિકલ ઓફિસર દ્વારા કે પછી નર્સ દ્વારા કામગીરી માટે બોલાવવામાં આવે છે, ત્યારે અમે તમામ કામગીરીઓમાં પોતાની હાજરી નોંધાવી છે. શહેરી વિસ્તારથી લઈને આંતરિયાળ ગામડાઓમાં પણ આશા વર્કર બહેનો પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહી છે, પરંતુ અમને મળવા પાત્રનું વેતન મળી રહ્યું નથી. તેનાથી તેઓ પોતાના પરિવારનું ગુજરાન પણ ચલાવી શકતા નથી. સરકારે સંવેદનશીલતા દાખવીને વેતન વધારવા માટે ઝડપથી નિર્ણય લેવો જોઈએ. આશા વર્કર હંસાબેન સંદર્ભે જણાવ્યું હતું કે તમામ બાબતે ફરજમાં આગળ રહેલી આશા વર્કરો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે. વર્ષોથી અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસે ફિક્સ પગારની માંગણી કરી રહ્યા છે, પરંતુ તે પૂરી કરવામાં આવતી નથી. કોરોના સંક્રમણ કાળ દરમિયાન અમે જીવન જોખમે પણ સેવા આપી છે. માસિક દસથી પંદર હજાર રૂપિયાનું વેતન આપવામાં આવે તો સરકાર અમારો વીમો ઉતારી આપે એ પ્રકારની માંગ છે. હજારોની સંખ્યામાં કામ કરતી આશા વર્કરોને આજ સુધી ન્યાય મળ્યો નથી, જેને લઈને આજે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અમારી લાગણી વ્યક્ત કરી છે.
મારું નામ સોંદરવા હંસાબેન, તાલુકો પલસાણા, વરેલી ગામ. આજે દસ વર્ષ થઈ ગયા અમારે. દસ વર્ષથી અમે સેવા કરીએ છીએ. નાના નાના ગામડાથી માંડીને મોટા સુધી કામ કરીએ છીએ. પોલિયોની કામગીરી કરીએ છીએ, મમતા દિવસ કરીએ છીએ, નાના બાળકની જનની સુરક્ષાથી માંડીને તમામ કામ કરીએ છીએ. અમને શું મળે છે? ત્રીસ રૂપિયા, તેત્રીસ રૂપિયા. અમને નથી ફિક્સ પગાર કરતા અને છતાં પણ અમારું શોષણ કરે છે. કેન્દ્રીય સરકારને, ભાજપ સરકારને અમને એટલું જ કહેવાનું છે કે અમારી તમામ બહેનો, આશા વર્કર, આશા ફેસિલિટર બહેનોને ફિક્સ પગાર કરે અને અમને અમારું મહેનતનું આપે. એ છતાં અમે આટલું કરીએ છીએ, છતાં પણ શું કહેવામાં આવે છે? આશા બહેનો કામ નથી કરતા. મેડિકલ ઓફિસર બોલાવે છે અમને, એમપીડબલ્યુ બોલાવે છે, નર્સ બેન બોલાવે છે. એની એકસો આઠની ઝડપીથી પણ અમે કામ કરીએ છીએ. જ્યારે બોલાવે ત્યારે અમે હાજર જ હોઈએ છીએ. અત્યારે વેક્સિનેશન ચાલે છે, બસો બસો જણાને અમે વેક્સિનેશન પૂરું કરીએ છીએ, છતાં પણ શું કહે છે? બહેનો કામ નથી કરતા. અમે હું કામના યોગ્ય નથી?
કામ કરીએ છીએ છતાં પણ અમારું કામ નથી, અમારું કામ લાગતું. બરાબર. અમારી મુખ્ય માંગણી એ જ છે કે અમારી તમામ બહેનોને દસ હજારથી લઈને પંદર હજાર સુધી પગાર કરે, બરાબર, અને અમને ટાઈમ પણ આપે અને અમને વીમો પણ આપે. કેમ કે અમારા નાના નાના બાળકો છે. આમાં અમે કેટલી આશાઓ છે, કંઈ નહીં તો છત્રીસ હજાર આશા વર્કર છે અમે, છત્રીસ હજાર આશા વર્કર જિલ્લાની અંદર કામગીરી કોરોનાની ઓલી કરીએ છીએ. લોકો અમને કઈ રીતથી જોઈ છે? ઘરે જઈએ છે તો માન સન્માન શું? પેલી આવી કોરોના લઈને આ શું અમારો ન્યાય ન્યાય કહેવાય છે? ન્યાય નથી. અમારી માથે અત્યાચાર થાય છે. મોદી સરકારને અમારે એ જ કહેવાનું છે કે અમારો ફિક્સ પગાર કરે, બરાબર, દસ હજાર નહીં તો કમસે કમ પંદર હજાર કરે, પંદર હજાર નહીં તો પાંચ હજાર કરે, પણ કમસે કમ ટાઈમ અને ફિક્સ પગાર કરે. એ જ અમારી મુખ્ય માંગણી છે.
મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ મહિલાઓએ સુરત કલેક્ટર કચેરીએ પહોંચી આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમે ફ્રન્ટલાઇન કોરોના વોરિયર્સ છીએ. અમે આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનો તરીકે કામ કરે છે. છેલ્લા ઘણા સમયથી અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે અને અમારી સાથે થતા ભેદભાવને દૂર કરી કોરોનાની જીવલેણ કામગીરી કરનારા માનવતાના દૂત સમાન સૌ બહેનોને ન્યાય આપવામાં આવે. સાથે આ મહામારીનું કામ કરવાથી અમારી આરોગ્યલક્ષીની કામગીરીથી પણ વળતર યોગ્ય મળતું નથી, જેથી સમાન વેતનની માંગ કરીએ છીએ. Azhar Qureshi, G twenty news.